હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વલસાડની, તો વલસાડ જિલ્લાના pardi તાલુકામાં સોમવારે તાલુકા પંચાયત હોલ ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં તાલુકાના વિવિધ વિકાસ કાર્યને લઈને મહત્વપૂર્ણ ઠરાવો લેવામાં આવ્યા. સભામાં રોડ, પાણી પુરવઠા, સફાઈ અને શાળા કોલેજ સંબંધિત કામગીરીના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી અને આગળના આયોજન માટે પણ નિર્ણય લેવાયા હતા. સામાન્ય સભામાં તાલુકાના કેટલાક ગામોને nanaponda તાલુકામાં સમાવિષ્ટ કરવાનો મુદ્દો પણ ઉપસ્થિત સભ્યો દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. આ મુદ્દાને લઈને ચર્ચા અને વિચારણા કરવામાં આવી અને ગામોના વિકાસ માટે યોગ્ય માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી. સભામાં ઉપસ્થિત પંચાયત સભ્યો, અધિકારીઓ અને સ્થાનિક જનતાને પોતાનું મત અને સૂચનો રજૂ કર્યા. આ બેઠક દ્વારા ગ્રામ્ય વિકાસમાં લોકોની ભાગીદારી વધારવાની દિશામાં પ્રયાસો કરવામાં આવ્યા. વિવિધ વિકાસ કામોના ઠરાવથી ગામોમાં સ્થાયી સુધારા અને સુવિધાઓમાં વધારો થશે. ગામ લોકોને તેમના વિસ્તારમાં થતા વિકાસ કાર્યો અને યોજનાઓ અંગે જાણકારી મળી અને નાગરિક હિતને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવામાં આવ્યા.